kheda જિલ્લાના સાયબર ફ્રોડના ભોગ બનેલા સત્યાવન નાગરિકોને રૂપિયા ચાલીસ લાખથી વધુ રકમ પરત અપાઈ. ખેડા જિલ્લાના નાગરિકો સાથે સાયબર ફ્રોડ થતા તેઓ cyber crime helpline number one nine three zero ઉપર કોલ કરી ફરિયાદ અંતર્ગત State Cyber Crime Cell Gandhinagar દ્વારા અલગ અલગ રાજ્યોની બેંકોના અકાઉન્ટમાં સાયબર ફ્રોડની રકમ ફ્રીઝ કરાવી હતી, જે રકમ નાગરિકોને રિફંડ આપવા માટે cyber crime police station Nadiad દ્વારા નેશનલ લોક અદાલતમાં કેસ મૂકી ખેડા જિલ્લા સાયબર ફ્રોડના ભોગ બનેલ નાગરિકો પૈકી કુલ સત્યાવન અરજદારોને રૂપિયા ચાલીસ લાખ બાવીસ હજાર નવસો બાસઠ રૂપિયા પરત આપવાના કોર્ટના હુકમો મેળવી ત્વરિત કામગીરી હાથ ધરી હતી. આ સંદર્ભે નડિયાદ કોમ્યુનિટી હોલ ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત નાયબ પોલીસ અધિક્ષક we are Vajpayee, Nadiad વિભાગ તથા નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર દિવ્યા રવિયા જાડેજા, મુખ્ય મથક ખેડાની હાજરીમાં સાયબર ક્રાઇમના ભોગ બનેલા આ અરજદારોને કોર્ટ હુકમ મેળવી કોર્ટ ઓર્ડરની કોપી આપવામાં આવી હતી. Reporter Naresh Ganwani, Gujarat Crime News, Nadiad.
જી સર, આજે કાર્યક્રમ તેરા તુજકો.
ખેડા જિલ્લા પોલીસ વડા શ્રી રાજેશ ગઢિયા સાહેબના માર્ગદર્શન હેઠળ આજે અ, cyber crime police station Kheda દ્વારા જે અઠ્ઠાવન જેટલા કેસો છે, એ કેસોની અંદર અ, જે ભોગ બનનાર વ્યક્તિઓ છે તેઓની જુદી જુદી અ, ઠગાઈના માધ્યમથી અ, ગયેલી રકમ અંદાજિત રૂપિયા ચાલીસ લાખ પચાસ હજારની આસપાસની રકમ જે છે એ કોર્ટ ઓર્ડર કરાવી અને એ રકમ આ જે અ, ભોગ બનનાર અઠ્ઠાવન લોકો છે એમના ખાતાના પરત આવે એ રીતના ઓર્ડર કરાવી અને એમને પરત મળેલ છે. તે અનુસંધાને તે કોર્ટના ઓર્ડર અને આ રકમ તેમને પરત મળે અંગેનો તેરા તુજકો અર્પણ કાર્યક્રમ આજરોજ રાખવામાં આવેલો. તેમાં અ, જે ભોગ બનનાર તમામ લોકો ઉપસ્થિત રહેલા, તે ઉપસ્થિત રહેલ લો- લોકોને અને અ, અન્ય પ્રજાને પણ અમે લોકો અનુ- અપીલ કરીએ છીએ કે જ્યાં ગુજરાતીમાં એક કહેવત છે કે લોભિયા હોય ત્યાં દુતારા ભૂખે ન મરે, એટલે કોઈ પણ વસ્તુ ફ્રીમાં કે મફતમાં મળતી નથી. એવી લોટરીના ચીટિંગ હોય કે ખોટા કેસમાં ફસાવાના ચીટિંગ હોય કે અન્ય સાયબર ઠગી જે છે, જો જેટલી પ્રજા અવેર રહેશે તેટલા જ ગુનાઓ ઓછા બનશે. અને ખેડા જિલ્લા સાયબર પોલીસ એ સતત આ બાબતે અ, કાર્યશીલ છે અને એના જ પરિણામે આજરોજ ચાલીસ લાખથી વધુના જે એમાઉન્ટ છે અનફ્રીઝ કરી અને રિવર્સ પરત ભોગ બનનારના એકાઉન્ટમાં અપાવેલી, તેના ઓર્ડરનો વિતરણ કાર્યક્રમ રાખેલ છે. આભાર.